પંચમહાલમાં બોગસ દસ્તાવેજોના આધારે લગ્ન નોંધણીનું આખું કૌભાંડ ઝડપાયું છે. શહેરા તાલુકાના ભદ્રલા ગામનો તત્કાલીન તલાટી કૌભાંડ ચલાવતો. તત્કાલીન તલાટી એમપી પરમાર ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ, રાજસ્થાન, કેરળ અને ઉત્તર પ્રદેશના દંપતીના અધૂરા દસ્તાવેજોના આધારે લગ્નની નોંધણી કરી સર્ટિફિકેટ આપતો હતો. ચોંકાવનારી ભાણીના લગ્નનું સર્ટિફિકેટ લઈ શહેરા પહોંચ્યા. તપાસમાં લગ્નનું સર્ટિફિકેટ નકલી હોવાનું ખુલ્યું. સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા. અગાઉ ABP અસ્મિતાની મુહિમ બાદ બનાસકાંઠા અને અમરેલીમાં પણ આવા જ કૌભાંડનો પર્દાફાશ થયો હતો.
મેરેજ સર્ટિફિકેટ જોતા ખરેખર લાગે છે કે એ બોગસ જ છે અને એની ખરેખર એની તપાસ થવી જોઈએ અને એની જો ખરેખર તપાસ કરવામાં આવે તો ખરેખર એ લાગે છે કે બોગસ જ છે. અને હું તો ભદ્રાલા ગામમાં મંદિરની પણ મુલાકાત લીધી. મંદિરની મુલાકાત જોતા ત્યાં પણ એક ભાઈ મળ્યા કે એમણે કીધું કે ભાઈ આ ગામમાં જ રહું છું અને એ ભાઈએ પણ પોતે સ્વીકાર્યું કે આવા કોઈ કપલ અહીંયા લગ્ન કરવા માટે આવતા જ નથી. એટલે એના ઉપરથી મને એમ લાગે છે કે ખરેખર આ એક ષડયંત્ર છે.
અને ભદ્રા ગામના આપણે મહાદેવ મંદિર છે અને ભદ્રા ગામનું નામ પાડી અને એ લગ્ન નોંધણી કરાવતા હતા. એ સાક્ષીઓ એ લોકો અંદર અંદર કરી નાખતા હતા અને સાથ સાથમાં કંઈ કે એમના ગામની અંદર બે એક વકીલ જોડે રાખતા હતા અને ત્યાર બાદ પછી એ લોકો અંદર અંદર મિટિંગ કરીને હું સાક્ષી કરી નાખતા હતા અંદર.
જે આખું સ્કેન્ડલ જોવા મળ્યું ને એકથી એક મહિનાની અંદર 100થી વધુ લગ્નો થયેલા સાબિત થયેલા જોયા, એના આધારે આખું તપાસણી કરવામાં આવી અને એના રેકર્ડ માગ્યા તો રેકર્ડ પણ પૂરતા પ્રમાણમાં ના આવે, એના આધારે આખું આ સ્કેન્ડલ બહાર આવે. એને આગલી જે પંચાયતોમાં નોકરી કરી તે પણ જો ચકાસણી કરવામાં આવે તો બહુ મોટું રેકેટ બહાર નીકળી શકે એવું મને લાગી રહ્યું છે. એ પહેલાં મલાવ પંચાયતમાં હતા, કાલોલ તાલુકાની, ત્યાં પણ સમથિંગ એમને બહુ મોટા લગ્ન નોંધણી કરેલા છે એવું જાણવા મળે છે. પણ જો તપાસ કરવામાં આવે તો આ બધું બહાર આવી શકે એમ છે.